નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે સુરેન્દ્રનગર લોકસભાના લોકલાડીલા ઉમેદવાર રૂતવિકભાઈ મકવાણા અને જન્મદિવસના અવસરે આજે નવી શુભ શરૂઆત સાથે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું. સુરેન્દ્રનગર લોકસભાના લોકલાડીલા ઉમેદવાર રૂતવિકભાઈ મકવાણાને જન્મદિવસના અવસરે નવી શુભ શરૂઆત સાથે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર બસ સ્ટેશનથી લઈ કલેક્ટર કચેરી સુધી રોડ શોનું આયોજન. નૌશાદભાઈ સોલંકી, સોમનાથ ધારાસભ્ય વિમલ ચુડાસમા, ઇન્ડિયા ગઠબંધનને લઈ આપ નેતા રાજુભાઈ કરપડા સહિતના દિગ્ગજ નેતાઓની ભવ્ય રોડ શોમાં જોડાયા, જેમાં કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર શ્રી ઋત્વિકભાઈ મકવાણાની નામાંકન વખતે ઇન્ડિયા ગઠબંધન કાર્યકરોની ગામડે ગામડેથી ભીડ ઉમટી પડી હતી. સુરેન્દ્રનગર શહેરમાં રસ્તા ઠેર ઠેર જામ થઈ ગયા હતા.